ચલો દોસ્તો, અમે કપાસ વીણવા આવ્યા છે. તો આ મારો કપાસ વરસાદ હમણે વીણવા દીધો નતો, હાથે માઠેથી ચાલુ થયો તો એક ધારો પડ્યો તો તો કાલનો બંધ રહ્યો હે. તો આજ તડકી કાઢી હતી કાલે, તો ઉપરાકો હે તો આજ વીણી લ્યા. અને હજુ કે દસ તારીખ સુધી હે, તો આજ જેટલા દી વરસાદ બંધ રહે એટલા દી ફટોફટ કપાસ વીણી લ્યા. તો આવો મેં મારો કપાસ દેખાડી દઈએ કેવો છે. તો જોઈ લો, આ છે મારો કપાસ. તો હવે અમે ચેક કરી લ્યા કેવો કપાસ બગડ્યો છે અને કેવો કપાસ વીણ્યો છે. તો અમે ચેક કરી લ્યા. આ છે મારો કપાસ. રૂ પણ બારું નીકળી ગયું છે. જો કેટલો મૂંઝાઈ ગયો, રૂ બગડી તો ગયું છે ઘણું ખરું. હવે આખો દી વીણ્યા તો ખબર પડે કપાસ અંદર કેવો બગડ્યો છે કેવો નથી બગડ્યો. તો જો આ કપાસને નુકસાન તો એટલું બધું નથી આ પડ્યો, પણ કપાસ અંદર ઉગી ગયો છે ખરો. તો અમે ઢીંગલી તો અંદર બેઠી બેઠી વેણેલી છે.
આમ દેખો, મારો ને ઊંચો કપાસ છે મારાથી.
તો તો મારા ઘરવાળા વીણે છે, તો મેં અમે પૂછે કરી લ્યા કે કેવો કપાસ બગડે છે, એમને ઘણી ખબર હશે. તો હવે તમે બોલો કઈ કેડો કપાસ કેવો બગડે છે, તમે વીણો છો તમને ખબર હશે.
વરસાદમાં કપા આપણે એકલે નથી બગડ્યો, બચારાને બધા ઘણા લોકોને બગડ્યો છે, બધા ખેડૂતોને બગડ્યો વર્ષ કપાસ.
હા બસ,
આપણે એકને નવીનો નથી બગડ્યો. અંદર જો ને કપા જો ઉગી ગયો, ઉગી આમાં જો, આ જો ઉગી ગયો છે.
ક્યાં ઉગી ગયો છે, ક્યાં ઉગી જશે.
આ જો, આ જો આ બધો દેખાય ઉગી ગયો છે.
તો થેલી તો ભરી લીધી છે.
તો પછી તમારી ગત ના હોય આખો દાડો વાય કરે.
અમે ઘરનું કામ પરવારી ત્યારે હવે આવ્યા, તો હવે વીણશો મેં, તમે પેલા વીણ્યો. તો આ મારો કપાસ કેવો લાગે છે દોસ્તો, તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, અને કેટલા જણાને કપાસ બગડે છે એટલા મને કોમેન્ટ કરીને જણાવજો, તો અમને ખબર પડે કે કેટલા જણાને કપાસ બગડ્યો છે અને કેટલા નથી બગડ્યો.
હાલ લાગે. તો તમે શું હાથ શું દો?
હા તો આડો નહીં દે, પણ તે છતાં કેમ કે જાણવા મળે કેટલી વસ્તી બગડ્યો છે એમ. અમારે કપાસ એમ તો ઘણો ખરો બહુ બગડ્યો છે. જો
ચોથા ભાગમાં લેવું શું હવે આમાં?
આમાં ચોથો ભાગ છે, તો મારે લેવાનું શું, તો એ પણ શું કરે, મજૂરી તો કરવી જ પડે. તો દોસ્તો અમારો વિડીયો આટલે પૂરો થાય. વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરજો અને શેર કરજો, આઈડી ફોલો કરજો.
વેણ વેણ આમ વેણ
તો હવે અમે વેણવાનું ચાલુ કરી દે. બાય દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઈક શેર ફોલો કરજો. જય માતાજી.
ધંધો કર, ધંધો સાની.